મહાશિવરાત્રિ મેળાને લઈ સાધુ સંતોનું આગમન, તંત્ર દ્વારા તૈયારી કરાઈ પૂર્ણ. ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ એટલે મહાશિવરાત્રિનો મેળો. આવતીકાલ ભવનાથ મંદિર ખાતે ધ્વજારોહણ બાદ મહાશિવરાત્રિના મેળાનો વિધિવત કારણ થશે, ત્યારે મેળાના પૂર્વ સાધુ સંતોનું આગમન થયું. પાંચ દિવસ સાધુ સંતો ધૂણી ધખાવી જતપત કરશે. શિવરાત્રિના દિવસે રાત્રિના સાધુ સંતોની રવાડી બાદ મૃગીકુંડ ખાતે નાગા સાધુઓ સ્નાન કરશે અને મેળો પૂર્ણ થશે. તંત્ર દ્વારા પણ મેળામાં ત્રણ હજારથી વધુ એલઈડી લાઇટ મૂકવામાં આવી. પાણી સફાઈને લઈ પણ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. પોલીસ વિભાગ દ્વારા પણ મેળામાં બંદોબસ્ત ગોઠવવામાં આવશે. આજથી પોલીસની રાવટી ગિરનાર દરવાજાથી ભવનાથ સુધી ઊભી કરવામાં આવી છે. પોલીસ દ્વારા પણ આધુનિક ટેકનોલોજી દ્વારા લોકો માટે સુવિધા કરવામાં આવી. મેળો પ્લાસ્ટિક મુક્ત થાય તેને લઈ સોનાપુર સ્મશાન પાસે ચેકપોસ્ટ ઊભી કરવામાં આવી. તેમાં વન વિભાગ, પોલીસ વિભાગ અને મનપા દ્વારા મેળામાં પ્લાસ્ટિક પ્રતિબંધ કરી દરેક વાહનોની ચેકિંગ કરવામાં આવે છે અને પ્લાસ્ટિકની બોટલો અને અન્ય પ્લાસ્ટિક લઈ જવા દેવામાં આવતું નથી. ત્યારે મહાશિવરાત્રિના મેળાને લઈ તંત્ર દ્વારા તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે. Report by Paresh Budhbhatti.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.